નમસ્કાર દર્શક મિત્રો, સ્મરણ વંદના કાર્યક્રમમાં Shailesh Pandya Bhinash YouTube channel પર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈકાલે આદરણીય કવિ, વિવેચક વિવેચક વાર્તાકાર, નિબંધકાર અને ખૂબ મોટા ગજાના સર્જક આદરણીય Shree Ramnarayan vishvanath Pathak સાહેબની પુણ્યતિથિ હતી, એકવીસ આઠ. દર્શક મિત્રો, આ કવિશ્રીના વતન ભોળાદમાં અમે ગુજરાત સાહિત્ય અકાદમી, ભાલ સાહિત્ય વર્તુળ, આદરણીય શ્રી પ્રતાપસિંહ ડાભી સાહેબનું ભાલ સાહિત્ય વર્તુળ અને બધા મિત્રો અને મારી સંસ્થા ટ્રસ્ટ શ્રી મહાકાલ કોમ્યુનિકેશનના નેજા હેઠળ ભોળાદમાં અમે પરિસંવાદ કર્યો હતો. ધોળકામાં આખા દિવસનો પરિસંવાદ કર્યો હતો. દર્શક મિત્રો, મારે એ વાત કરવી છે રામનારાયણ વિશ્વનાથ પાઠક વિશે. મેં તો અગાઉ પણ વાત કરેલી છે મારા યુટ્યુબ ચેનલમાં. હું આ સ્મરણ વંદના મેં એની લિંક મૂકીશ, તમે એ કાર્યક્રમ જોઈ શકો છો. ધોળકાનો આખો કાર્યક્રમ, આખા દિવસનો પરિસંવાદ અમે કરેલો છે. દર્શક મિત્રો, એમની વાર્તાકાર તરીકેની તમે જ્યારે પાઠ્યપુસ્તકમાં તમે જે ઓગણીસો નેવું પંચાણુંની આસપાસ તો એમની વાર્તા પણ આવતી હતી, એમના પત્ની જાય છે જક્ષિણી કરીને, અને એ સુંદર હાસ્ય સાથે સુંદર વાર્તા આપણી સમક્ષ મૂકતા હતા. આઠ એપ્રિલ અઢારસો સિત્યાસીમાં એમનો જન્મ થાય છે. એમનું વતન ભોળાદ છે. અવસાન એકવીસ ઓગસ્ટ ઓગણીસો પંચાવનમાં મુંબઈમાં થાય છે. પૂરું નામ રામનારાયણ વિશ્વનાથ પાઠક, ઉપનામ શેષ કાવ્યમાં, સ્વૈરવિહારી નિબંધ ક્ષેત્રે, વિરેપ ટૂંકી વાર્તામાં, ભુલારામ જાત્રાળુ એવા પણ ઉપનામોનો એમણે ઉપયોગ કર્યો હતો. ગુજરાતી સાહિત્યના નામાંકિત વિવેચક, વાર્તાકાર, કવિ અને નિબંધકાર. તેમણે એલએલબીના અભ્યાસ પછી અમદાવાદમાં વકીલાત પણ શરૂ કરી હતી. આ જ સમયગાળામાં અસહકારનું આંદોલન શરૂ થયું અને તેઓ અસહકારના આંદોલનમાં જોડાયા. ગુજરાતી વિદ્યાપીઠમાં અધ્યાપક તરીકે તેમજ પ્રસ્થાન માસિકના તંત્રી તરીકે ફરજ બજાવી. ઓગણીસો પાંત્રીસમાં એસએનડીટી યુનિવર્સિટીમાં અધ્યાપક તરીકે જોડાયા. ઉપરાંત તેમણે અમદાવાદની એલડી આર્ટ્સ કોલેજ, ગુજરાત વિદ્યાસભા, મુંબઈની ભવન્સ કોલેજ તથા ભારતીય વિદ્યાભવન એમ જુદી જુદી શૈક્ષણિક સંસ્થાઓમાં અધ્યાપક તરીકેની કામગીરી કરી. તેઓ ઓગણીસો છેતાલીસમાં રાજ રાજકોટ ખાતે ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ તરીકે અને વર્ષ ઓગણીસો ત્રેપનમાં આકાશવાણી મુંબઈના સલાહકાર તરીકે સેવાઓ આપી. તેઓ ગુજરાતી નવી સાહિત્યકાર પેઢીના માર્ગદર્શક બન્યા. આથી ઉમાશંકર જોશીએ તેમને ગાંધી યુગના સાહિત્ય ગુરુ તરીકે ઓળખાવ્યા હતા.
તેમને વર્ષ ઓગણીસો છપ્પનમાં બૃહદ પિંગલ માટે દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર મરણોત્તર આપવામાં આવ્યો. સાહિત્ય ક્ષેત્રમાં યોગદાન બદલ મહિડા સુવર્ણ સુવર્ણચંદ્રક, કાંટાવાળા પારિતોષિક અને નર્મદ ચંદ્રક જેવા પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા. શેષના કાવ્ય, વિશેષ કાવ્યો, રાણક દેવી પ્રથમ કાવ્ય, સાલ મુબારક છેલ્લું કાવ્ય, આ એમના કાવ્ય સંગ્રહો. ટૂંકી વાર્તા દ્રિરેફની વાર્તાઓ ભાગ એકથી ત્રણ, જેમાં જક્ષિણી, ખેમી, કપિલરાય, કોદર, મુકુંદરાય વગેરે શીર્ષકવાળી વાર્તાઓ છે. એમાં જક્ષિણી વાર્તા તો પાઠ્યપુસ્તકમાં આપ સૌએ વાંચી હશે. નેવુંના દાયકાના જે જન્મેલા સર્જકોને, ભાવકોને હું પૂછી રહ્યો છું, જક્ષિણી વાર્તા આપણે સૌએ ભણી છે. ખેમી એમની દલિત ચેતના આધારિત કવિતા, અદ્ભુત કવિતા, અને આદરણીય શ્રી કિશોર ભાઈ એમાં કેશુભાઈ દેસાઈએ એના વિશે અમારા પરિસંવાદમાં ખૂબ ઊંડો પ્રકાશ પાડીને વાત કરી હતી. સ્વૈર વિહાર અને મનોવિહાર એમના નિબંધ સંગ્રહો. એકલ દેતા દાન જે એકલ જુજત જંગ, એકલ જગનિંદા સહે વીરોને સંગ, એમનું એક પ્રાર્થના સ્વરૂપ એક કવિતા. હજીએ ના જાગે મારો આતમ રામ, મારો આતમ રામ. સમુંદર ગુગવે છે દૂર, વાયુ સુસવે ગાંડો તૂર, સમજુ ન ભરતી કે આતે આવે છે તુફાન, આતે આવે છે તુફાન, હજીએ ના જાગે મારો આતમ રામ. દર્શક મિત્રો, એમનું સોનેટ એક એમની પત્નીના અવસાન પછી જે લખે છે કે ધમાલ ન કરો નૈન જરાના ભીના થશો, આ પણ અદ્ભુત સોનેટ આપણે સૌએ પાઠ્યપુસ્તકમાં ભણ્યા છીએ. રામનારાયણ વિશ્વનાથ પાઠક સાહેબના ઘર સુધી જવાનું બન્યું છે. એમના ભોળાદમાં ડાકોરમાં જે આપણે બોડાણા જે રણછોડ રાયજીને લઈને આવ્યા, એ ભોળાદમાં એવું કહેવાય છે કે ત્યાં ત્યાં પણ ત્યાં રણછોડ રાયજીનું મંદિર છે ને બોડાણા ત્યાં રોકાઈ ગયા હતા એવી કંઈક વાર્તા છે. અમે ત્યાં ડાક ત્યાં રણછોડ રાયના દર્શન પણ કર્યા હતા. રામનારાયણ પાઠક સાહેબના ઘરના ઘર સુધી ગયા હતા. અત્યારે ઘર કોઈ બીજાના કબજામાં હતું એ વખતે અમે બે વર્ષ ત્રણ વર્ષ પહેલા ગયા ત્યારે પણ મને રામનારાયણ વિશ્વનાથ પાઠક સાહેબના એમના સર્જન વિશે અને એમના મને ખૂબ પ્રેમ, ખૂબ આદર અને એટલા માટે અમે એ આખો પરિસંવાદ ત્યાં કર્યો હતો. દર્શક મિત્રો, પાઠક સાહેબને સ્મરણ વંદના કરીને ધન્યતા અનુભવીએ છીએ. જય કવિતા.